નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષય એટલે કુહુ, જેમાં પાઠ નંબર 3 સંખલાની બહેન છીપલી, જેના પાર્ટ નંબર 1 એટલે કે ભાગ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને આ પાર્ટ નંબર 1 એટલે કે પાઠ નંબર 3ના સોલ્યુશનની તમે પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. અને ધોરણ 4ના તમામ વિષયના વિડીયો સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો જોઈએ, શરૂઆત કરીએ કે ગાઈએ નાનકડું ગીતડું. પાટીમાં મેં દરિયો દોર્યો, દરિયા વચ્ચે ટાપુ દોર્યો, ટાપુ ઉપર ઝાડ ઊભું છે, ઝાડની ઉપર બંદર દોર્યો, બંદર ડાળી ઉપર કૂદે, ડાળીનો મેં ઝૂલો દોર્યો, ડાળી ઝાલી પાંદડા તોડે અને એ બંદરનો છાયો દોર્યો. તો આ સરસ મજાનું એક નાનકડું ગીતડું લખેલું છે ભગીરથ બ્રહ્મભટ્ટે. ચાલો ત્યાર પછી જોઈએ, ઝીણી નજરે જુઓ શું શું દેખાય છે તેના વિશે વાત કરો અને લખો. ઝીણી નજરે જોવાનું છે અને શું શું દેખાય છે તેના વિશે વાત કરવાની છે. તો કે ચિત્રમાં એક વૃક્ષ છે, વૃક્ષના પાન લીલા છે, વૃક્ષની ડાળીઓ પર કોયલ અને બિલાડી છે, વૃક્ષના થડ પરથી મકોડો અને ખિસકોલી વૃક્ષ ઉપર ચડે છે, વૃક્ષની નીચે બે બાળકો ફેરફો દોડી રમે છે, વૃક્ષની એક બાજુ ગોવાળ લાકડી પકડીને બે ગાયો સાથે ઊભો છે, વૃક્ષની બીજી બાજુ બે સ્ત્રી વાંસની ટોપલી બનાવે છે, વૃક્ષના મૂળ પાસે નાના નાના કાંકરા સુંદર રીતે ગોઠવાયેલા એટલે કે ગોઠવેલા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાંથી તમે કોન્ટેક્ટ કરીને. ચાલો, તમારા જેવડા દિવ્યેશની વાત તમને સાંભળવી અને વાંચવી ગમશે. જોઈએ કલાકારની ઢીંગલી. સુલતાનાબાદના એક વિસ્તારમાં તૂટેલી ફૂટેલી વીસેક ઝૂંપડીઓ, કાણા પડેલા જૂના પતરા, લાકડા, પ્લાસ્ટિકની થેલીઓ, કોથળા, કાપડ, એ જ ઝૂંપડીની દિવાલોને છત, રંગબેરંગી ભીંતોવાળી આ ગલીઓમાં પોતાનું બાળપણ વિતાવતો દિવ્યેશ ગરીબ મા બાપનું હવે એકમાત્ર સંતાન છે. કે 9 વર્ષના દિવ્યેશ માટે ફુરસદના સમયે રમતો રમવી, જે દિવ્યેશ છે એ કેટલા વર્ષનો? તો કે 9 વર્ષનો છે. મોજ મજા કરવી એ એક સપનું જ હતું. તેના પિતાની ચાની લારી, અને તેના પપ્પાને શેની? કે તેના પિતાને ચાની લારી હતી. આ લારીમાં ચા ઉપરાંત બિસ્કુટ, કુલ્ફીનો એક ડબ્બો પણ ખરો. ઋતુ પ્રમાણે કુલ્ફી સિવાયની વસ્તુઓ પણ વેચવામાં આવે.
ઋતુ આવતી જાય એ પ્રમાણે પણ તે લોકો વસ્તુઓ વેચતા હતા. તો કે દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરીને બાકીના સમયમાં પિતાને કામમાં મદદરૂપ થાય. જે દિવ્યેશ છે, જેની પપ્પાની એટલે કે પિતાને જેની ચાની લારી હતી ત્યાં નજીક એક ગવર્મેન્ટ સ્કૂલ એટલે સરકારી સ્કૂલ હતી, તેમાં તે અભ્યાસ કરે અને જે બાકીનો જે સમય છે તેમાં તેના પિતાને તે મદદ કરતો હતો. ઘરની સ્થિતિ નબળી હોવાથી ચાની લારીએ વાસણ માંજવા, ચા આપવી, કુલ્ફી વેચવી જેવા કામોમાં તે ટેકો કરતો, એટલે કે તેના પપ્પાને કામમાં મદદ કરતો હતો. કુલ્ફી વેચતા તેના મનમાં કુલ્ફી ખાવાની તીવ્ર ઈચ્છા થાય. તેનું પેટ ક્યારેક ભૂખથી બૂમો પાડતું હોવા છતાં કુલ્ફીનું મોં સુધી લઈ ન જવા તેટલો સંયમ તેણે કેળવી લીધો હતો. તો તહેવારના દિવસોમાં દિવ્યેશ હાથ બનાવટની અવનવી વસ્તુઓ બનાવી વેચતો. તે છીપલામાંથી હાર, બુટી અને ઝાંઝર બનાવતો તથા દિવાલ શોભાવે તેવા કાંથી કામના ચિત્રો પણ બનાવતો. તે તૂટેલી બંગડીઓમાંથી તોરણ તેમજ કુલ્ફીની પટ્ટીઓમાંથી વિમાન, ઘર, હોડી વગેરે બનાવી રંગોના છાંટણાથી સજાવી વેચતો. આમાંથી તે થોડી કમાણી પણ કરી લેતો. આ બધી તે વસ્તુ જાતે કરતો અને એમાંથી પણ તે થોડા પૈસા એટલે કે કમાણી કરી લેતો. નવું નવું બનાવવામાં પ્રવીણ દિવ્યેશ અભ્યાસમાં પણ એટલો જ હોશિયાર. શાળાના બાળકો તેની પાસે ભાત ભાતની વસ્તુઓ બનાવડાવીને ખરીદે. દિવ્યેશ પણ ઘણી હોશથી પોતાની કલા કારીગરી વડે અજબ સર્જન કરતો અને એણે બનાવેલી ચીજ હંમેશા અનોખી જ હોય. તો દિવ્યેશ જે શાળામાં જાય છે ત્યાં બાળકો પણ નવા અલગ અલગ ભાત બનાવી અને વસ્તુઓ ખરીદતા હતા દિવ્યેશ પાસેથી, અને દિવ્યેશ પણ હોશમાં ને આનંદમાં આનંદમાં કલા કારીગરી આમ ખૂબ સર્જન કરતો, એટલે કે સારી બનાવતો, અનોખી ચીજ બનાવતો અને આ બનાવેલી ચીજને તે વેચતો. દિવ્યેશને શાળામાં વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવતી, તેમાં તે ઉત્સાહભેર ભાગ લેતો અને શાળાને શણગારવામાં પોતાનું કૌશલ્ય બતાવતો. તો 29મી જુલાઈ દિવ્યેશની જન્મ તારીખ. તે દિવસે આચાર્યએ પ્રાર્થના સંમેલનમાં દિવ્યેશને જન્મદિવસના અભિનંદન આપ્યા અને તેની આવડત વિશે વાત કરી. તેમણે કહ્યું કે આપણા દિવ્યેશ તો કલાકાર છે. આપણને નકામી લાગતી ચીજોમાંથી મજાની વસ્તુઓ બનાવી કાઢે છે. આ વખતે રક્ષાબંધનની ઉજવણીમાં આપણે સૌ એણે બનાવેલી રાખડીઓ ખરીદે. એ રક્ષાબંધનને દિવસે સૌ પોતપોતાના ભાઈ બહેનને લઈને શાળાએ આવજો. અમે બધા શિક્ષકો પણ એમાં જોડાઈશું. સૌ ખુશ થયા.
હવે રક્ષાબંધનના દિવસે શાળામાં શું થશે? તો કે દિવ્યેશ પોતાના મિત્રોની પસંદગીને ધ્યાનમાં રાખીને રાખડીઓ બનાવી. તેણે મોતી, ચણોઠી, કારેલાના બી, લાકડાની પટ્ટીઓ અને તારામંડળના નકામા તાર જેવી પરચુરણ સામગ્રીમાંથી રેશમી દોરા ગૂંથીને રૂને મેઘધનુષના રંગનું કરીને જાત જાતની અને ભાત ભાતની આકર્ષક રાખડીઓ બનાવી. તો રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. બાળકો આજે વર્ગના બદલે મેદાનમાં ઘૂમતા હતા. બધાને આતુરતા હતી કે દિવ્યેશની રાખડીઓની. એટલામાં કુલ્ફીની પટ્ટીઓથી બનાવેલું બોક્સ લઈ હસતો હસતો દિવ્યેશ શાળામાં પ્રવેશ્યો. તો દિવ્યેશના પ્રવેશતા જ તેના મિત્રો તેની રાખડીઓ જોવા, ખરીદવા ટોળે વળી ગયા. શાળામાં આવેલા વડ ફરતેના ઓટલે દિવ્યેશે બોક્સ ખોલીને બધા જોઈ શકે તે રીતે રાખડીઓ ગોઠવી. તો રાખડીઓ જોતાં જ દિયા બોલી, અરે વાહ, કારેલાના બીમાંથી બનાવેલી રાખડી મેં તો પહેલી વાર જોઈ. ત્યાં જ રિયા બોલી, દિવ્યેશ, આ રાખડી મારા માટે ને? દિવ્યેશે હકારમાં માથું હલાવ્યું. મનોજ બોલ્યો, તને કેવી રીતે ખબર? રિયા બોલી, મને કારેલાનું શાક ખૂબ ભાવે છે. દિવ્યેશ આ વાત જાણે છે. દિવ્યેશે રિયાને કારેલાની રાખડી આપી. એટલામાં પ્રિયા બોલી, જો નેહા, પેલી લાકડાના પારાવાળી કદાચ તારા માટે. તો નેહાએ કહ્યું, ખરેખર દિવ્યેશ, આવો વિચાર તો તને જ આવે. આ રાખડી કડા જેવી છે, એટલે કે રક્ષાબંધન પછી પણ બારે માસ પહેરવી ગમશે. તો દિવ્યેશે કહ્યું, એટલે જ મેં બે બનાવી છે, બીજી રાખડી તારા માટે. આ રીતે શરીફા માટે સૂતરની, ભવ્યા માટે ઘૂઘરાવાળી અને પર્યાવરણના શિક્ષક માટે ચણોઠીની રાખડી દિવ્યેશે બનાવેલી. ધૈર્યએ પૂછ્યું, દિવ્યેશ, આ મેઘધનુષ જેવી રાખડી કોના માટે? તો દિવ્યેશ બોલ્યો, તારા માટે, મારા ચિત્રકાર. ત્યાં નૈનેશ આગળ ખસી આવ્યો ને બોલ્યો, ને મારી? મધુર સ્મિત સાથે દિવ્યેશે શું કહ્યું? નૈનેશ કુમાર કાપડિયા, તારા માટે આ કપડાના ફૂલવાળી ફૂલ રાખડી. દિવ્યેશ પાસેથી આવી ખાસ રાખડીઓ ખરીદી સૌ ખુશખુશાલ થઈ ગયા અને રક્ષાબંધનની ઉજવણી શરૂ થઈ. દિવ્યેશે બનાવેલી રાખડી સૌ બહેનોએ પોતાના ભાઈઓને હાથે વિધિવત બાંધી. વડ નીચે બેઠેલો દિવ્યેશ આ બધું જોતો હતો. એને એની ઢીંગલી યાદ આવી. ઢીંગલી એની 2 વર્ષની બહેન આજે એની સાથે નહોતી. દિવ્યેશ એને ખૂબ લાડ લડાવતો. એની ઢીંગલી માટે એણે કાપડમાંથી ઢીંગલી બનાવી હતી, પણ દિવ્યેશની ઢીંગલી તો થોડા સમય પહેલાં જ બીમારીમાં સપડાઈને આ દુનિયા છોડી ગઈ હતી અને દિવ્યેશની આંખોમાં આંસુ આવી ગયા.
તો સૌ કોઈ પોતપોતાની ખાસ રાખડી બાંધી બંધાવી ખુશ હતા. તેવામાં રિયા દિવ્યેશ પાસે પહોંચી. તેણે જોયું કે દિવ્યેશની આંખમાં આંસુ હતા. રિયા બોલી, લે, તારો હાથ કેમ ખાલી? જો, તને ગમી જાય એવી રાખડી મેં તારા માટે બનાવી છે. લાવ તારો હાથ, જો ભેટ તો હું લઈશ જ હો. આમ બોલતા બોલતા તેણે દિવ્યેશને રાખડી બાંધી દીધી. દિવ્યેશે રાખડી જોઈ, તેના પર દિવ્યેશ વંચાયું. હવે ટીલડી વડે ગૂંથાયેલું દિવ્યેશ નામ ભીંજાયેલું હતું. ચાલો આપણે હવે તેમની વાતચીત જોઈએ. નંબર 1, ઉપરની વાતમાં તમને ગમેલા 3 વાક્યો નીચે લીટી કરો. તો કે ઉપરની વાતમાં મને ગમેલા 3 વાક્યો. રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. દિવ્યેશની આંખમાં આંસુ આવી ગયા અને રિયા બોલી, લે, તારો હાથ ખાલી. નંબર 2, દિવ્યેશ તારા વર્ગમાં ભણતો હોય તો તે તમારા માટે કેવી રાખડી બનાવે? તો અહીં જવાબ આવશે કે દિવ્યેશ મારા વર્ગમાં ભણતો હોય તો તે મારા માટે મને ગમતી મારા નામવાળી રાખડી બનાવે. નંબર 3, તમને દિવ્યેશ સાથે મૈત્રી કરવી ગમે કેમ? તો હા, મને દિવ્યેશ સાથે મૈત્રી કરવી ગમે કેમ કે તે હોશિયાર છે અને સૌને મદદ કરે છે. નંબર 4, જો દિવ્યેશ તમારો મિત્ર હોય તો? જો દિવ્યેશ મારો મિત્ર હોય તો હું તેની પાસેથી નકામી ચીજોમાંથી અવનવી વસ્તુઓ બનાવવાનું જરૂર શીખી લઉં. નંબર 5, વાર્તા વાંચતી વખતે તમારી શાળા, ફળિયા, ગામ, સગા સંબંધીમાંથી તમને કોણ યાદ આવતું હતું? તેનામાં અને દિવ્યેશમાં શું સમાનતા છે? તો કે વાર્તા વાંચતી વખતે મારા ગામમાંથી મને એક મિત્ર યાદ આવતો હતો. તે દિવ્યેશ જેવો હોશિયાર છે. તે કાગળમાંથી અવનવી વસ્તુઓ બનાવે છે. નંબર 6, નકામી પેનના ઢાંકણા, પાણીની બોટલ, જૂના સ્પીકર, ખોખા, પુઠ્ઠા જેવી વસ્તુઓમાંથી શું શું બનાવી શકાય? તો કે ઉપર જણાવેલ વસ્તુઓમાંથી વોલ પીસ, ફૂલદાની, પેન બોક્સ, પક્ષીનો માળો, કચરાપેટી, ઘર જેવી અનેક વસ્તુઓ બનાવી શકાય. નંબર 7, નકામી વસ્તુઓમાંથી તમને શું શું બનાવતા આવડે છે? તો કે નકામી વસ્તુઓમાંથી મને ફૂલદાની, વોલ પીસ અને ઘર બનાવતા આવડે છે. નંબર 8, આ વાર્તાનો કયો ફકરો તમને વારંવાર વાંચવો ગમે? તો કે આ વાર્તાનો છેલ્લો ફકરો મને વારંવાર વાંચવો ગમે. નંબર 9, તમને ઘરમાં કયા નામથી બોલાવે છે? તમે તમારા ભાઈ બહેનોને કયા નામે બોલાવો છો? તો મને ઘરમાં બિટ્ટુ નામથી બોલાવે છે. મારે ભાઈ બહેન નથી, પરંતુ મામાની દીકરીને મોટી નામે બોલાવું છું.
નંબર 10, તમારા કોઈ બે મિત્રો બહેનપણી માટે તમારે રાખડી બનાવવી હોય તો કેવી બનાવશો? તો જવાબ આવશે, મારે મારા કોઈ બે મિત્રો કે બહેનપણી માટે રાખડી બનાવવી હોય તે તેમની પસંદગીની જ બનાવું, તેમાં શુભ સંદેશ અવશ્ય લખું. નંબર 11, વાર્તામાં તમને ગમતા વાક્ય નીચે લીટી દોરો. તો તહેવારના દિવસોમાં દિવ્યેશ હાથ બનાવટની અવનવી વસ્તુઓ બનાવી વેચતો. 30 સેકન્ડ માટે વૃક્ષાસનમાં ઊભા રહો. 30 સેકન્ડ માટે વૃક્ષાસનના આકારમાં આપણે ઊભું રહેવાનું છે. દિવ્યેશને લગતી ત્રણ બાબતો: લાગણી, આવડત અને ઘરની સ્થિતિ. જે વાક્ય કે શબ્દખંડને લાગુ પડે તેની પાછળના કૌંસમાં લખો. નંબર 1, ભૂખને રોકી લેતો, તો ઘરની સ્થિતિ. નંબર 2, કારીગરી વડે અજબ સર્જન, તો આવડત. નંબર 3, રંગોના છાંટણાથી સજાવવું, આવડત. નંબર 4, રિયાને કારેલાનું શાક ભાવે, તો લાગણી. નંબર 5, ઢીંગલીની યાદ, તો લાગણી. નંબર 6, આંખમાં આંસુ ઘસી આવ્યા, તો લાગણી. નંબર 7, તારા માટે મારા ચિત્રકાર, આવડત. નંબર 8, મજા કરવી એ સપના સમાન, ઘરની સ્થિતિ. નંબર 9, સજાવેલી વસ્તુઓ વેચી નફો મેળવે, આવડત. નંબર 10, કારેલાની રાખડી એ આવડત. ત્યાર પછી નંબર 11, રાખડી પરનું દિવ્યેશ નામ ભીંજાઈ ગયું, લાગણી. ચાલો ગાઈએ ગીતડું, પાટીમાં મેં દરિયો દોર્યો. આપેલ શબ્દ કે શબ્દ સમૂહ માટે અર્થ શોધો અને લખો. જોઈએ નંબર 1, ટેકો કરવો તો મદદ કરવી. મમ્મી, તેલ મૂકી દીધું છે, વિવેક ટેકો કરવા રસોડામાં આવ. વિવેક કે હા, હું આવું જ છું મદદ કરવા, મારે પૂરી વણતા શીખવું જ છે. નંબર 2, ફુરસદ, તો અહીં અર્થ આવશે નવરાશ. નંબર 3, કારીગરી, તો કળા કૌશલ્ય, રચના અને બનાવટ. નંબર 4, પ્રવીણ, તો અહીં આપણો અર્થ આવશે હોશિયાર, કાબેલ અને કુશળ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની ન્યૂ સ્વ અધ્યયન પોથી જે 2024-25ની બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક્ટ કરીને. વર્ગમાં ચર્ચા કરો અને જવાબ લખો. નંબર 1, દિવ્યેશનું મકાન બનાવવામાં વપરાયેલી સામગ્રી, તો કે કાણા પડેલા જૂના પતરા, લાકડા, પ્લાસ્ટિકની થેલીઓ, કોથળા, કાપડ વગેરે. અમારું મકાન બનાવવામાં વપરાયેલી સામગ્રી ઈંટ, કપચી, સિમેન્ટ, રેતી વગેરે.
નંબર 2, દિવ્યેશ રહેતો હતો તેવા મકાનમાં રહેવામાં કેવી કેવી મુશ્કેલીઓ પડે? તો કે વરસાદની, શિયાળામાં ઠંડીની અને ઉનાળામાં ગરમી વગેરે જેવી મુશ્કેલીઓ પડે. નંબર 3, 9 વર્ષનો દિવ્યેશ એવા ક્યાં ક્યાં કામ કરે છે જે તમે નથી કરતા? તો કે ચાની લારીએ વાસણ માંજવા, ચા આપવી, કુલ્ફી વેચતો વગેરે કામ કરે છે જે અમે નથી કરતા. નંબર 4, દિવ્યેશના પપ્પા તેના વખાણ કેવી રીતે કરતા હશે? તો દિવ્યેશ તેના પપ્પાને ચા આપવામાં, કુલ્ફી વેચવામાં, કાથી કામના ચિત્રો બનાવતો, કુલ્ફીની પટ્ટીઓમાંથી અવનવી વસ્તુઓ બનાવતો વગેરે કામો જોઈને દિવ્યેશના પપ્પા તેના વખાણ કરતા હશે. નજીકના અર્થવાળા વાક્ય સામે ખરું કરો જોઈએ. નંબર 1, દિવ્યેશ ગરીબ મા બાપનું હવે એકમાત્ર સંતાન. તો અહીં જવાબ આવશે દિવ્યેશને એક પણ ભાઈ બહેન નહોતા. નંબર 2, પેટ ભૂખથી બૂમો પાડતું હોય છતાં કુલ્ફીને મોં સુધી ન લઈ જવા જેટલો સંયમ તેણે કેળવી લીધો હતો. તો અહીં આપણો જવાબ આવશે કે ગરીબીને કારણે દિવ્યેશે પોતાની ઈચ્છાઓ પર કાબૂ મેળવી લીધો હતો. નંબર 3, દિવ્યેશ ઘણી હોશથી પોતાની કલા કારીગરી વડે અજબ સર્જન કરતો. તો અહીં આપણો સાચો જવાબ આવશે કે દિવ્યેશ ખુશ હોય ત્યારે નવાઈ લાગે તેવી વસ્તુઓ બનાવતો. નંબર 4, રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. તે આપણો સાચો જવાબ આવશે કે રક્ષાબંધનના લીધે શાળામાં ખૂબ ભીડ થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક અહીં સ્કેનરો આપેલા છે, તેમાં સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 3ના ભાગ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને આ ભાગ નંબર 1નો વિડીયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.